નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા સત્તર બુલેટ જપ્ત કરી. વડોદરામાં ટ્રાફિક પોલીસે સપાટો બોલાવ્યો. પોલીસે રોલો પાડતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા સત્તર બુલેટ જપ્ત કર્યા. યુવાનો બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરીને ન્યુસન્સ ફેલાવતા હતા, જેથી પોલીસે ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા બુલેટ જપ્ત કરી મોડિફાઈડ સાયલેન્સર એફએસએલમાં ચકાસણી માટે મોકલ્યા. શહેરમાં ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે. ટ્રાફિક પોલીસ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા ન્યુસન્સ તત્વો સામે આકરા પગલાં લીધા. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં યુવાનો પોતાની બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હતા અને આ વિસ્તારના લોકોએ વારંવાર કરાતા યુવાનોની આ હેરાનગતિને લઈને ફરિયાદ કરી હતી. પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું. દરમિયાન કેટલાક યુવાનો રોલો પાડવા તેમજ ગતિએ બુલેટ ચલાવતા હતા અને જેના કારણે લોકોને માથું ફાટી જાય તેવો અવાજ આવતો હતો. વધુ પડતો ધ્વનિ કેટલીક વખતો વૃદ્ધો અને માસૂમ બાળકો માટે હાનિકારક બને છે. આથી સરકાર દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, માર્ગ સલામતી અ, માસ ચાલી રહ્યો છે, જે અનુસંધાને સીપી સાહેબના આદેશથી અલગ અલગ હેડ નીચે કામગીરી થાય છે, જેમાં મોટાભાગે અમે અવેરનેસની કામગીરી કરીએ છીએ, જરૂર પડે એન્ફોર્સમેન્ટની પણ કામગીરી કરીએ છીએ. જે અંતર્ગત અ, આજે મોડિફાઈડ સાયલેન્સર વાપરી અને જે ધ્વનિ પ્રદૂષણ કરે છે, ઘોંઘાટ અવાજ કરે છે અને જેના કારણે ઉમ, પરીક્ષામાં વાંચતા વિદ્યાર્થીઓ, અ, હોસ્પિટલની અંદર દર્દીઓ અને સિનિયર સિટીઝનને જે તકલીફ પડે છે, કારણ કે આવા લોકો મોટાભાગે રાત્રે દસ વાગ્યા પછી નીકળતા હોય છે અને અ, વડીલોને તકલીફ પડતી હોય છે. તેવા કિસ્સામાં સીપી સાહેબના આદેશથી અમે રાત્રે પણ અલગ અલગ ટીમો બનાવી અને આવા અ, બુલેટ પકડવાની કામગીરી ચાલુ છે, જેમાં ગઈકાલે અમે સત્તર જેટલા બુલેટ ડિટેન કરેલા છે.